એટલે આપણે સૌ આમ તો છેલ્લા ઘણા બધા સમયથી જોઈ રહ્યા હતા કે કંઈક ચાઇનામાં કંઈક હલચલ થઈ રહી છે અને ગુજરાત બહાર બે દર્દી હતા. ગઈકાલે અમદાવાદની અંદર અને I think ચાંદખેડામાં એક દર્દી ડિટેક્ટ થયો અને એના પછી એક આપણે બધા જ જાણીએ છીએ કે હવે આના કેસીસ ઇન્ડિયામાં આવવા માંડ્યા. ગુજરાત સરકારે આરોગ્ય વિભાગે પણ એક ગાઈડ ગાઈડલાઇન જાહેર કરી અને એની સાથે સાથે what to do and what not to do, એટલે શું કરવું શું ન કરવું એના એની માહિતી આપી. એની સાથે સાથે અમને લોકોને પણ ઇન્સ્ટ્રક્શન આપવામાં આવી કે આપણે ટેસ્ટિંગ માટે તૈયારી કરવાની છે, એની સાથે સાથે આઇસોલેશન વોર્ડ બનાવવાના. સિવિલ હોસ્પિટલની વાત કરીશ તો તંત્ર સક્ષમ અને સાબદું છે, કોઈ પણ જાતની ચિંતા કરવાની જરૂર નથી. Adequate number of doctors, experience doctors અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર્સ આપણી પાસે અવેલેબલ છે. આ વાયરલ ઇન્ફેક્શન છે જેના માટે વેક્સિન નથી અને જે કોઈ બી મેનેજમેન્ટ છે સિમ્ટોમેટિક મેનેજમેન્ટ છે, એટલે જરૂરી બધી જ દવાઓની આપણી પાસે ઉપલબ્ધિ છે. એટલે અત્યારે અમે ગઈકાલે સાંજથી આ હું કહીશ કે આપણે પંદર બેડનું આઇસોલેશન બનાવ્યું છે. દસ બેડ અહીંયા જ ડી નાઇન વોર્ડ એટલે કે અમારો આઇસોલેશન વોર્ડ છે ત્યાં આગળ છે અને બાકીના પાંચ બેડ આપણે બારસો બેડમાં, એમ કરીને પંદર બેડનું આઇસોલેશનની વ્યવસ્થા કરી છે. આપ સૌના માધ્યમથી હું દરેક માતા પિતાને અને ઇનફેક્ટ દરેક વ્યક્તિને એક વાત કરવા માંગીશ કે આ એચએમપીવી વાયરસ નવો વાયરસ નથી, વર્ષોથી આપણી વચ્ચે છે. એટલે એવું નહીં વિચારો કે કોવિડ જેવી પરિસ્થિતિ થશે ને આમ થશે ને તેમ થશે. હા, પેશન્ટ મળ્યું છે, ડિટેક્ટ થયું છે, સરકારે એડવાઇઝરી જાહેર કરી છે, તો આપણે બધાએ એને ફોલો કરવાની છે, પરંતુ ડરવાની જરૂર નથી, સતર્કતા ડેફિનેટલી રાખવી પડશે. વર્ષો જૂનો વાયરસ હોય એટલે ઘણા બધા લોકો એનાથી ઇન્ફેક્ટ થઈ અને સાજા પણ થયા છે અને viral infection by and large એ એમ કહીશું કે સેલ્ફ લિમિટિંગ હોય કે પાંચ સાત દિવસમાં જો બધું જ આપણે મેન્ટેન કરીએ, ખાસ કરીને સારું પાણી એટલે પાણી પીવાનું વધારે રાખીએ, સારી ઊંઘ લઈએ, સાત્વિક ખોરાક ખાઈએ અને આપણે જે બાકીની જે કાળજી લેવાની છે, ટોળા વચ્ચે ન જઈએ અથવા ઘરમાં કોઈ ઇન્ફેક્ટેડ હોય તો એનાથી દૂર રહીએ. કોવિડે આપણને આ બધું જ શીખવાડ્યું છે કેવી રીતે પોતાની જાતને બચાવીને કેવી રીતે સમાજમાં સંક્રમણ વધતું અટકાવવું. એ બધા જ જે વ્યવહારો આપણે જે પહેલાંથી સમજીએ છીએ એને હવે એકચ્યુઅલી અત્યારે એકચ્યુઅલી એક્શનમાં મૂકવાનો સમય છે. જરૂર ન હોય ટોળામાં ન જવું, આપણે ઇન્ફેક્ટેડ હોય તો પણ ન જવું અને કોઈ ઇન્ફેક્ટેડ હોય તો એના નજીક ન જવું. જવું જ પડે તો પછી માસ્ક પહેરવો જોઈએ. અને ખાસ કરીને આવા ઇન્ફેક્શન, કોઈ પણ વાયરસ હોઈ શકે, આવા ઇન્ફેક્શન એવા વ્યક્તિને થતા હોય છે જેની ઇમ્યુનિટી લો હોય. એટલે લો ઇમ્યુનિટી આપણે જોઈએ ને તો બાળકો છે કે ઘરડા લોકો, કોઈ કેન્સરની સારવારમાં છે, કોઈને ઇમ્યુનો સપ્રેશન ચાલે છે, કોઈને કોઈ પણ જાતની દવા અથવા લોંગ ટર્મ સ્ટીરોઇડ પર છે, એટલે એવા બધા કિડનીની ડિઝીઝમાં છે, ડાયાલિસિસ પર છે, આવા બધા જે જે કહીશું ને કે એવા વ્યક્તિઓએ અત્યારે સાવધ થવાની જરૂર છે, સાવચેતી રાખવાની જરૂર છે. અને જો કોઈને પણ ફીવર, કેમ કે આના સિમ્ટમ જોવા જઈશું ને તે રૂટીન સિમ્ટમ જ છે કે જેમ વાયરલ ઇન્ફેક્શન થાય એમ અપર રેસ્પિરેટરી ટ્રેક્ટ ઇન્ફેક્શન થાય, શરદી, ખાંસી, તાવ, ઉધરસ.
એ જો ન મટે તો ન્યુમોનિયા થાય. એટલે જે પેટર્ન છે રોગની એ આ જ રીતે જતી હોય છે. ઝડપથી એને પકડી લઈએ અને સારવાર ચાલુ કરીએ તો માણસ સ્વસ્થ થઈ જાય. આ વાયરસ જીવલેણ નથી એવું કહેવાય છે, પરંતુ આપણી અત્યારની જવાબદારી એ છે કે સરકાર જે ગાઈડલાઈન આપે એને સ્ટ્રિક્ટલી ફોલો કરવી, આપણે જે આપણને શું કરવું શું ન કરવું જે કહેવામાં આવે છે એને ફોલો કરવું, જાતે દવા ન કરવી. ઘરની અંદર કોઈ પણ બીમાર હોય તો ડૉક્ટરની સલાહ લઈ અને વહેલી તકે ઇન્વેસ્ટિગેશન અને સારવાર ચાલુ કરશું તો હું માનું છું ત્યાં સુધી દાખલ થવાની જરૂર નહીં પડે. એટલે આ સમયની અંદર પેનિક ન થાઓ મહેરબાની કરી, પરંતુ ડેફિનેટલી સતર્કતા આપણે એટલે જ રાખશું કે બે ત્રણ દર્દી અત્યારે આપણા દેશમાં જે કહી રહ્યા છે એમાં એક ગુજરાત અને અમદાવાદમાં એ રીતે હોય તો આપણે એને એવું નહીં માનીએ કે એને લાઇટલી લઈશું, પણ એની સામે ડરીશું પણ નહીં. જે રીતે કોવિડનો બધા એ લોકોએ સાથે મળી અને સામનો કરેલો, સરકાર જે ગાઈડલાઈન, આરોગ્ય વિભાગ જે કહી રહ્યું છે એ દરેકે દરેક વ્યક્તિ માટે છે કે ભાઈ પોતાની સેફટી કેવી રીતે રાખવી એને આપણે ફોલો કરશું, સહકાર આપશું. જો આવું કરશું તો ડેફિનેટલી સંક્રમણને અટકાવીશું અને ફેલાતા ડેફિનેટલી રોકી શકશું. એટલે મહેરબાની કરીને ગભરાશો નહીં અને સાવચેતી રાખો.
સાહેબ, આપ કહી રહ્યા છો મેટાનિમો જૂનો વાયરસ છે, સાવચેતી પણ રાખવી એટલી જરૂરી છે. તો આટલા મોટા અમદાવાદમાં પંદર બેડ પૂરતા છે જે વ્યવસ્થા કરી છે માટે થઈને?
પંદર બેડ પૂરતા નથી, પણ હું એ જ કહી રહ્યો છું તમને કે જ્યારે દર્દી આવશે, જેમ જેમ ભરાશે એમ એમ આપણે વ્યવસ્થા કરી શકીશું. તમે કોવિડમાં જોયું જ છે કે કેવી રીતે આખું એનું મેનેજમેન્ટ થયું ને લાખો લોકોએ સારવારનો લાભ લીધેલો છે. એટલે એવી પંદર બેડ મતલબ એવું નથી કે આ ગઈકાલે પંદર બેડ કર્યા અને હવે હંમેશા માટે પંદર રહેશે. જેમ જેમ જરૂરિયાત વધશે એમ આપણે એને કરવા માટે સંપૂર્ણ રીતે સક્ષમ છીએ. એટલે એ ચિંતા, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, દવાઓ, ડૉક્ટર્સ, એની ચિંતા નથી કરવાની. હું એટલું કહીશ કે લોકો સાવચેત રહે, લોકો ખૂબ ધ્યાન રાખે અને કોઈ પણ વસ્તુને નિગ્લેક્ટ ન કરે. ફીવર આવે, હાઈ ગ્રેડ ફીવર આવે, બાળક વીક છે, બાળકને તકલીફ છે, તો જાતે ઘરે ન બેસી રહે, સલાહ લે, સલાહ પ્રમાણે કામ કરે. હું માનું છું ત્યાં સુધી એ સ્ટેજ બગડે ત્યાં સુધી એમને આવવાની જરૂર નહીં પડે. જો એ અર્લી સ્ટેજમાં ડિટેક્ટ થાય અને સારવાર કરશે તો સારા થઈ જશે. યસ, અમારી પાસે ટેસ્ટ કિટ્સ અવેલેબલ છે અને ઇવન એનાથી પણ વધારે આપણે એને ખરીદવાની પ્રક્રિયા પણ ચાલુ છે. એટલે દિન બ દિન પ્રક્રિયામાં આપણે વધારો કરી શકશું. પણ હું એ જ કહી રહ્યો છું કે ટેસ્ટ અને ટેસ્ટ કરવો પડે અથવા એને સારવાર આપવી પડે, એના જ માટેની આ જે આપણે અત્યારે વાત કરી રહ્યા છીએ કે સચેત એ જ રહેવાનું છે કે કોઈ પણ જાતનું સિમ્ટમ હોય, ડૉક્ટરની સલાહ પ્રમાણે આગળ ઇન્વેસ્ટિગેશન અને સારવાર જો અર્લી સ્ટેજમાં આપણે કરશું તો ડેફિનેટલી આપણે આપણા બાળકને કે આપણા સ્વજનને ખરાબ પરિસ્થિતિમાં હોસ્પિટલાઇઝ કરવા પડે એવું નહીં થાય.
સર
આરટીપીસીઆર જ થશે ને સાહેબ આમાં તો?
આરટીપીસીઆર
સર કેટલી કીટો અવેલેબલ છે?
એટલે અત્યારે મારી પાસે હાલ અત્યારે હાલ જોવા જઈએ તો અંદાજિત પચીસ કીટ અવેલેબલ છે અને આજ આજના સાંજ સુધીમાં બીજી અમારી પાસે આવી જશે. એટલે કીટ અને જરૂર પડે એ પ્રમાણે એની વ્યવસ્થા પણ ચાલુ છે.
કોઈ પણ વ્યક્તિને ઇન્વેસ્ટિગેશન અથવા આરટીપીસીઆર કરવો પડશે તો એની સુવિધા સિવિલમાં અત્યારે.
ઓક્સિજન વેન્ટિલેટરની સાહેબ શું વ્યવસ્થા છે હાલના તબક્કે?
વેન્ટિલેટરી બેડ જોઈએ એટલા છે, બારસો બેડ. તમને ખબર છે કે કોવિડ વખતે જ આપણે એને આમ દરેકે દરેક બેડને ઓક્સિજન બેડમાં કન્વર્ટ કરેલો. અમારી પાસે અહીંયા પણ આઈસીયુ છે. એની સાથે સાથે હું એમ કહીશ કે સાડા છસોથી વધારે ઓક્સિજન કન્સન્ટ્રેટર આપણી પાસે અવેલેબલ છે. ઓક્સિજન જનરેટર પ્લાન્ટ તમે જોશો તો સિવિલની અંદર સાત લાગેલા છે અને બાટલા અને નાના બાટલા બી ટાઈપ, સી ટાઈપ. એટલે હું એમ માનું છું કે ઓક્સિજનની પણ ચિંતા કરવાની જરૂર નથી. બે વીસ હજાર લિક્વિડ ઓક્સિજન લીટરની ટેન્ક, વીસ હજાર લીટરની કેપેસિટીવાળી લિક્વિડ ઓક્સિજન ટેન્ક એક બારસો બેડમાં અને એક અહીંયા અવેલેબલ છે. એટલે હું નથી માનતો કે ઓક્સિજનની કોઈ પણ જાતની કમી થવાના કોઈ પણ જાતના ચાન્સ છે. માત્ર ને માત્ર એટલું જ છે કે આપણે સૌ બધા જ લોકો સમજી વિચારી અને એક સતર્કતા રાખશું આ સમયમાં, જેથી કરીને વાયરસ આપણા ઉપર હાવી ન થાય.
હાલમાં બાળ રોગથી પીડિત જે બાળકો છે એમનો જે આંકડો જાહેર કરશો સાહેબ?
એક પણ બાળ દર્દી એચએમપીવી વાયરસથી પીડિત નથી અત્યારે.
ઓકે.
સર, જે આઇસોલેશન જે વોર્ડ બનાવવામાં આવ્યો છે તેમાં કેટલા જે મશીન છે, આઈસીયુ, વેન્ટિલેટર તે મૂકવામાં આવ્યા છે?
અત્યારે જે દસ બેડ અને પાંચ બેડ મૂક્યા છે એ જો પંદરે પંદર દર્દીને વેન્ટિલેટરની જરૂર પડે તો આપણે એને પ્રોવાઈડ કરવા માટે સક્ષમ છીએ. એટલે એ બાબતની કોઈ, મેં એ જ કહી રહ્યો છું કે એ બાબતની ઇન્ફ્રાસ્ટ્રક્ચર બાબતની ચિંતા નથી કરવાની. દર્દી આવશે તો એને આપણે સંપૂર્ણપણે એને સારવાર આપી શકશું અને કોઈ પણ સ્કેલ ઉપર વધશે તો એને મેનેજ કરી શકશું. એટલે એ બાબતની ચિંતા નથી. ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ડ્રગ એન્ડ ડોક્ટર્સ એ બધાની અવેલેબિલિટી છે. માત્ર ને માત્ર જરૂર છે લોકોની સમજ, લોકો સમજે, સતર્કતાથી કામ કરે અને પ્રોપર બિહેવ કરે અને સાથે સાથે બિલકુલ ડરે નહીં.
ડૉક્ટર કેટલા છે? ડૉક્ટરની ટીમ?
એટલે એ કેટલા એટલે શું, ડોક્ટર એટલે મલ્ટિપલ છ યુનિટ છે પીડિયાટ્રિકમાં, દસ યુનિટ છે મેડિસિનમાં, એના સિવાય બહુ જ બધા ડોક્ટર છે.
પીડિયાટ્રિશિયન.
એટલે એ એના કાઉન્ટનો અત્યારે કોઈ પેલું નથી કે જેથી વાયરસ માટે કોઈ પર્ટિક્યુલર વેક્સિન નથી, કોઈ પર્ટિક્યુલર દવા નથી.
સર, આ વાયરસમાં સૌથી વધારે
વાયરલ ઇન્ફેક્શન માટે એન્ટીવાયરલનો આમાં કોઈ રોલ નથી. આની અંદર સિમ્ટોમેટિક ટ્રીટમેન્ટ, એટલે દર્દીને તાવ આવે તો પેરાસિટામોલ આપવાની, શરદી ખાંસી થાય તો કફની દવા આપવાની, હાઇડ્રેશન મેન્ટેન કરવાનું. સેકન્ડરી ઇન્ફેક્શન જેવું લાગે તમને તો તમે એને એન્ટીબાયોટિક આપી શકો. એટલે કે જે કોઈ બી મેનેજમેન્ટ છે, પેશન્ટ જે રીતે સિમ્ટમ લઈને આવે એ જ રીતે એની સારવાર કરવાનું, એ પ્રમાણે.